કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે જાણીશું જીરુની બજાર ભાવ વિશે અને જીરુમાં તેજી કયા લેવલથી દેખાશે એની સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં પહોંચતા રહે. જીરુની બજારમાં એક તરફ નવા જીરુની આવકો વધી રહી હોય, જ્યારે બીજી તરફ નિકાસનો વેપાર થોડો અટક્યો છે. આગામી દિવસોમાં જીરુમાં કોઈ મોટી તેજી દેખાતી નથી, પરંતુ બજારો ઘટી રહી હોવાથી હવે વધુ ઘટાડો થવાની સંભાવના ઓછી દેખાઈ રહી છે. જીરું વાયદો હાલ તો 26,000 પહોંચ્યો છે. હજુ પણ વેપારીઓનું એવું માનવાનું છે કે હજી વાયદો 26,000ની અંદર વહી જાય તેવી પૂરેપૂરી સંભાવના વર્તાઈ રહી છે અને વાયદો ઉપરી લેવલે જો 30,000 ટપશે તો જ જીરુની બજારમાં તેજી થવી સંભાવના છે. જ્યાં સુધી વાયદો 30,000નું લેવલ વટશે નહીં ત્યાં સુધી તેજી થાય તેવા સંજોગો દેખાઈ રહ્યા નથી. જીરુની આવકો દરેક સેન્ટરમાં હવે થોડી થોડી ચાલુ થઈ ગઈ હોય. અમુક વિસ્તારમાં સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલના કારણે, જેના કારણે જીરુના પાકમાં થોડું એવું નુકસાન સહન કરવું પડે તેવી સંભાવના દેખાઈ રહી છે. ખેડૂત ભાઈઓ, આપના મતે ખરેખર જીરાની બજાર શું હોવી જોઈએ, આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ આજના તમામ માર્કેટિંગ યાર્ડના જીરુના બજાર ભાવ. રાજકોટ 5600થી 6325 રૂપિયા, ગોંડલ 5300થી 6281 રૂપિયા, જેતપુર 6651થી 6652 રૂપિયા, બોટાદ 5305થી 5615 રૂપિયા, વાંકાનેર 5800થી 6301 રૂપિયા, જસદણ 4500થી 6600 રૂપિયા, કાલાવડ 4835થી 4836 રૂપિયા, જામજોધપુર 5000થી 6201 રૂપિયો, જામનગર 4050થી 6135 રૂપિયા, મોરબી 4450થી 6150 રૂપિયા, જામખંભાળિયા 5000થી 6000 રૂપિયા, દશેરા પાટડી 5400થી 6051 રૂપિયા, માંડલ 5301થી 6001 રૂપિયો, હળવદ 5920થી 6379 રૂપિયા, ઊંઝા 5500થી 7500 રૂપિયા, હારીજ 5350થી 6500 રૂપિયા, રાધનપુર 5300થી 6435 રૂપિયા, થરાદ 5200થી 6200 રૂપિયા, વાવ 3500થી 5750 રૂપિયા, વારાહી 5100થી 6400 રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આપ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.